પણ પણ મેં આખું પિક્ચર જોઈ નાખ્યું, એમાં એવું પુષ્પમ ક્યાં આવ્યું જ નહીં. તો હાલો દોસ્તો, તમારું સ્વાગત છે વહેલી સવારની શિયાળાની ઠંડીની સાથે આપણા વ્લોગમાં. ઘણો સમય થઈ ગયો છે વ્લોગ ઉતારવામાં, શૂટિંગનું લેટ પણ છે. હમણાં હમણાં બહુ કામ હતું અને બહુ બિઝી પણ હતા અને થોડુંક મોબાઈલમાં પ્રોબ્લેમ હતો, એટલા માટે વ્લોગમાં થોડુંક લેટ છે. તો કન્ટિન્યુ આપણા વ્લોગમાં બની રહેજો. સવાર સવારનો વ્યૂ તમને બતાવી દઉં અને આજનો વ્લોગ જોઈ રાખો. તો સવારમાં આપણે આવી ગયા છીએ ધાબા માથે અને બધું જો હજુ તો સુરત દાદા આપણે નીકળ્યા નહીં, આજે થોડુંક ધુમેર જેવું લાગે છે એટલા માટે. અને આપણે ગુડી અને ટીંટુ બાંધેલા છે. અને આપણા ભૂરા ભાઈ અહીંયા ખાય છે. બધા લેટ ઉઠવા વાળા. હલે બધાને રામ રામ કહી દે.
જય શ્રી કૃષ્ણ. કે
એ ઝુકે કે નહીં? રામ રામ.
રામ રામ. ગુરુગમ ગાંજા પીવે ન કોઈ, પીવે ઈ તો પ્રેમીઓ કોઈ.
પડખે બાબુન ઘરે ભજન વાગે, સચિનભાઈ ગુરુ ગાંજા. મમ્મી તમે કહી દે એકદમ જય માતાજી.
જય માતાજી. વાસણ ચડાવવાનું કામ હાલે છે તારમાં.
સવાર સવારમાં બધા ફ્રી હી.
હવાર હવારમાં એટલે
મારે જવા નથી દવા છાંટવા, પણ અત્યારમાં ઝાકર આવી ગયો એટલે થોડુંક લેટ જઈ દવા છાંટવાની જીરામાં. આયા કણ ગુરુ ગમ ગાંજા હાલે હે. ભજન હાલે અત્યારે. સાંગો ચાઈ ગયો
આજે હું છે ને
લે.
એ એમાં ભેગો ના એ ગાંડા રોટલી બળી જશે.
કરકોડી રોટલી કરીને ખાવાની પાછી. સવારમાં રોજ કરકોડી રોટલી કરીને ખાવાની પૂરા ભાઈ આપણે. મમ્મી ગરમ ગરમ રોટલી કરે તો એ કરકોડી રોટલી કરવાની જ. નહીં મમ્મી, કરકોડી રોટલી કરાવે.
કટકડી રોટલી ખાવા હાથે તો મોડા ઉઠે.
એવું કઈ
ઓકે ઓકે, કેવી રીત કેવી રીત?
પુષ્પા ના આવતો.
પણ પણ મેં આખું પિક્ચર જોઈ નાખ્યું, એમાં એવું પુષ્પમ ક્યાં આવ્યું જ નહીં.
પુષ્પામાં નહીં.
તે તો ક્યાંથી પુષ્પમાં આવે?
વિડીયો ઇન્સ્ટાગ્રામ માં નહીં હાલતો.
હમ
ઓલો આમ આમ કરી.
હવાર હવારમાં પુષ્પા. પણ હમણાં કેમ નથી કીધું કે પુષ્પામાં આવું આવે ને પાછું ટ્રેન્ડિંગમાં કે
આ પણ પુષ્પાના ગીતમાં આવે છે.
ચેલેન્જ તો કરવી જ પડે બેન.
એ તો ઝુકેગા નહીં ચાલા એમાં આવે, બીજું આવે.
ઈ નહીં, ઓલું આમ કશું આમ આમ આવે નહીં, આવે આમ આમ કરે.
ચાલ, મોબાઈલમાં દેખાડે તો ખબર હોય તો ખબર પડે.
મોબાઈલ જાતે સાથે નહીં મારે દેખાય. એક ઓલું આવે ખબર?
આવું આવું તમે કોઈ પુષ્પા પિક્ચરમાં જોયું હોય ને તો મને કહેજો.
ઓલું એક ના આવતો આમ
મેં તો આખું પિક્ચર જોઈ નાખ્યું પણ આવો સ્ટેપ કેમ જોયો નહીં.
આમ કોણ ચા બોરે
આ નવી ચેલેન્જ ચાલુ થઈ.
હે? ઓલી ખબર આ પુષ્પા આમ ચા બોરે આમ.
કઈ બોલા.
હા, ચા વાળું આવે એ તો ખબર છે.
એ એ બીજી હોય ને વિડીયો વિડીયો બીજો આવે જ્યાં આમ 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 કરે ને.
પણ બોલ તો ખરો, નવી ચેલેન્જ ચાલુ થઈ.
પણ એ પુષ્પામાં આવે હતું પણ ઈ કે ગીતમાં.